જો તમારી પાસે આધાર કાર્ડ છે કે તે તમારા બેંકમાં ખાતા સાથે લિંક કર્યું તો સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વનું છે કે તાજેતરમાં સરકારે બેન્કિંગ સેવા સંબંધિત આધાર કાર્ડને અપડેટ લઈને કડક સૂચના અપાઈ છે કે આ જો તમારે ફેબ્રુઆરી મહિનાની અંદરમાં જરૂર અપડેટ નહીં થાય તો કરવામાં તમારી બેન્કિંગ સેવા બંધ કરી શકે છે. એટલું જ નહીં, તમારે દંડ પણ ભરવો પડી શકે છે કે ચાલો જાણીએ કે આ ફેરફાર તેના બચવા માટે સરકારે બેન્કિંગ સેવા સંબંધિત આધાર કાર્ડની માહિતી અપડેટ કરવામાં સૂચના આપી છે કે હેઠળ જો તમારે આધાર કાર્ડમાં 10 વર્ષથી વધુ જૂનું અને હજી સુધી તેમાંથી અપડેટ કર્યું નથી, શક્ય તેટલી વહેલી તકે કરવું અપડેટ કરશે અને જે યુનિટ અને આઈડેન્ટિફિકેશન ઓથોરિટીમાં જે યુઆઈડી અનુસાર વ્યક્તિને આધાર કાર્ડ 10 વર્ષથી નીચે જૂનું દસ્તાવેજ ફરીથી ચકાસણી કરવા માટે જે કરવામાં આવેલી તે બેન્કિંગ સેવા સહિતમાં અન્ય સરકારીમાં સુવિધા બંધ થઈ શકે છે કે આધાર અપડેટ કરવા માટે તમારે દસ્તાવેજ જરૂરી પડશે. ઓળખપત્ર જેમાં PAN card, passport, driving licence કે સરનામું પુરાવો, વીજળી બિલ, રેશન કાર્ડ, મતદાન આઈડી કે બેંકના સ્ટેટમેન્ટ વગેરે, જેમાંથી જ તમારું આધાર કાર્ડ અપડેટમાં ઘણી સમસ્યાઓ સામનો કરવી પડે. બેન્કિંગ બંધ થઈ શકે છે. જો ખાતામાં ન સાથે ન લિંક કરાવતું જૂનું આધાર કાર્ડ વેરીફાઈ ન થયું હોય, તમારું ખાતું નિષ્ફળ થઈ શકે છે. ડિજિટલ વ્યવહારો અટકી અને UPI, net banking, mobile banking સેવા પણ ઉપયોગ કરવો મુશ્કેલ બની શકે છે. Subscribe my channel.